હેલો તો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? તો સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. કંઈક વાગી જશે આઠ. આજે આપણે એડાનું મુહૂર્ત કરવાનું છે, એડા ઉતારવાના છે, એટલે એડાનું મુહૂર્ત કરી દઈએ આપણે. તો આપણે શ્રીફળ વધીને આપણે મુહૂર્ત. ફાઇનલ દોસ્તો, આપણે મુહૂર્ત તો કરી દીધું એડાનું. હવે જુઓ, અહીંયા ખરું છે, આ બધા પાંટ વાળા માંડ્યા. પાંટ વાળીને આપણે એડા ઉતારવાનું છે આમાં. કઈ દોસ્તો, આપણે વિડીયોમાં બન્યા રહો, આપણે એડા ઉતારશું. જો આમાં પછી પાણી ચાલુ કરવાનું છે આપણે અજમામાં. અહીંયા આપણે વાયુ છે ધાણા, મેથી. જો મેથી તો ઉગે છે. જો મેથી મેથી ઉગી ગઈ છે ને ઉલપા તો લસણ છે ને વચમાં ધાણા. તો અજમો તો હજી દેખાતો નથી, હજી કંઈક દસ બાર દી દેખાય છે. હજી લસણ છે, હજી ક્યારે ઉગે નક્કી નહીં. પોયા તો કાઢ્યા છે. જો આપણે પાણી તો વાર દઈએ, પછી આપણે કેમ થાય હજી. જો અજમો તો હજી દેખાતો નથી આમાં. હેલો, તો આપણે આવતા રહ્યા છે આઠ લેખ, આઠ લેખથી અહીંયા પોઈ ગયા. આ ચાથી લીધું હે. જો નંદાને ફાટ ફાડતા નથી આવડતું. જોવો છે, જુઓ, કિરણ તો આગળ જાય છે, આપણે તો વાહે રહી ગયા, કેમ કે બે ચા લઈને આવતા હતા એટલે. તો આવડા આગળ થઈ ગયા. આપણે પાછા વીડિયો પાછા શૂટિંગ કરતા જઈએ એટલે. તો હવે ઈયળું ઘણી પડી ગયેલી છે આમાં, ઓલી લાગી મંગા જેવી આવે. તો દવા પણ છાંટવી જોઈશે આમાં એવું લાગે.
તો વિડીયોમાં બન્યા રહો. આપણે પછી તો પાણી વારવા જવાનું છે. ઘડીક આપણે ઉતારી એડા હજી, પછી જમવાનું હજી બનાવવાનું છે. જમીન આપણે ખાઈને પછી પાછું પાણી ભરવાનું છે, એટલે કે વહેલું જ પાણી આવી જશે. જીરું પાવે છે આની સાઈડ, એની પાસે જીરું આવી. ફાઇનલ દોસ્તો, આપણે ખાવા બેસી ગયેલા છે જમવા. જો આ છે રોટલી, આ છે શાક, આ છે એસપાલ, આ છે નંદા, ઓલ પાસે કિરણ શું ખાય છે ખબર નહીં.
શાક મહિના થોડે ટામેટા
એસપાલને તો રોટલી ને ભાત ખાય છે. જુઓ,
તાર જોવે ને જોતે ફુવા.
આપણે પાણી આવવાનું છે એટલે આપણે ખાવાનું ચાલુ કરી દીધું છે, જમવાનું. પાણી તો હવે આવશે, જીરા વાળા પતાવી દીધું છે એટલે આપણે પછી પાણી વારવા જવાનું છે પાછું. આમાં આ લીટા દેખાય એમાં તો જો બધા બે ત્રણ દાડાના ભૂખા એમ ખાય છે બધા.
હા.
આપણે તો ભૂખ નથી લાગતી એટલી બધી. આવડા બહુ ખાય છે. આ જો મોડું કેવું લાવે છે. આ ડીશો ત્રણ ડીશો. ફાઇનલ દોસ્તો, આપણે તો પાણી તો નથી વારવા ગયા આજ તો, અને આપણે જતા ગેડિયા ગામમાં. ગેડિયા ગામમાં આપણું પાર્સલ આવ્યું હતું, એ લેવા ગયા હતા ગાડી લઈ. તો અત્યારે આવ્યા, જો ચાર વાગ્યા, સાડા ચાર જેવા. તો અત્યારે વી આવ્યા. તો જો એસપાલ તો કામ કરે છે. આપણે લાકડા ફાડ્યા તે જો ઓલા પાસે લાકડા ફાડ્યા આપણે અહીંયા કોવાડો પડ્યો. જો ગેડે ગામમાં જ હતા અને અહીંયાથી આપણે હમણાં જ આવ્યા હજી, પણ આવીને પાણી પીધું. પાણી પીને તો આપણે જો હવે ચા પાણી કરવી છે. આપણું પાર્સલ આવ્યું હતું, પાર્સલ આવ્યું હતું એટલે લેવા ગયા હતા. આપણે દવા મંગાવી હતી. જો આમાં હે આપણું પાર્સલ. જો એમાં શું છે હવે? જો નોની નોની દવેશ નોની જ્યુસ આપણે આ લેવા ગયા હતા. અને તો આપણે આવતા રહ્યા. તો હવે અનબોક્સિંગ તો આપણે કરશું, પણ હવે આગળનો વીડિયો તો પછી બીજા વિડીયોમાં આપણે દેખાડશું. એટલે કે આપણે આ વીડિયો તો અહીંયા જ આપણે પૂરો કરી દઈએ. હવે તો નેક્સ્ટ વિડીયોમાં મળશું, ત્યાં લગી બધાને ટાટા. તો આ વીડિયો તમને ગમશે, ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો આપણી ચેનલને અને સપોર્ટ કરજો ફૂલ. ત્યાં લગી બધાને બાય બાય.